મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા, મારે ભાઈ.
અને આ ચોથી આજે ચડે નહીં અને તું ઘર બગાડે નહીં, તારું બગડે છે ને અમારું બગડે છે.
એ વાત સાચી છે. આપણે બે એક માના મણકા છીએ અને આ તારા શું કરવામાં આવતું તેમ કે આવું છે મારે.
તું એક બાપનો દીકરો હોય ને તો આ લઈને ના આવે.
તે એક બાપના છે, હું એક બાપનો છું.
હા, તો પછી આ લઈને ના આવાય, એ તો રોડ ને ઘેર ઠમઠોડવી પડે થોડી.
ભાઈ તમે તો ભાઈ
રોડવા વાળી થઈ ગયો છે તું, રોડવો થઈ ગયો છે આખો.
તમે તો ભાઈ ઠંઠોર પેલા રાયમલ બેન કઈ કીધું કે બાબા બોચીને મારું ઓમ કરું ફલાણું કઈ નાખો ને બંધ થાજે.
તું બંધાલી, તારા લીધે જ અમારા બોન ના ઘરને છોડવું પડ્યું હો. ચીબરી બંધા, બોલશે જ નહીં તું તો.
તે કને કીધું તું છોડજે? તું કહેતી હતી કે રાયમલ બેન અંગા બોચીને મારવા છે.
આખો દારો આ ધમકાય ધમકાય ધમકાય, ઘરની બહાર ને કરો દેતી નહીં પણ.
હવે તું નેના ભાઈની વહુ છે એટલે મારે તને બહુ કહેવાતું નહીં, પણ તું ભાઈઓને ભેગા બેહવા દે અને ભાઈઓને ભેગા બેહીને ધંધો કરવા દે, નોકરી ખેતીવાડી કરવા દે, નકર અત્યારે દુકાળ પડવાની તૈયારીમાં છે.
શું ભેગા થવા દે?
દુકાન તો હો પડતો,
હા, આ બે ગૌ તો સીધા મોકલ્યા. હા,
પણ તમારે શું કહેવાનું તો કે રાયમલ બાને કે અત્યારે આ તો અબાડે ઓબા બોચીને ઠાર પાડી નાખો જેવું.
તો હજુ તો વરી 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 બાકવા આવા શેતરમાં તાણા હું તો.
તે બોધ્યો ને બોધ્યો, મારા ભાઈને બોધ્યો.
પણ તમારે તને શું કહેવાનું હતું બીજો કદી?
હું કહેવા આવ્યો કે તમારે કશું
તે પણ ઘેર આવીને કહેવું તું આ મને.
હા તે ભાઈ, તારે મુએ તારે તને શું ગોળી મારી દીધી છે?
ત્યાં ગોળી મારવાને લઈને આવ્યો છે તું?
મારવા લઈને આવ્યો પણ મારી તો નથી ને.
તારું કર્યું તું?
તારે એવું ના કહેવાય, તારે બીજો આગળ કે ઓબો ભોજન મારો કોઈ.
એટલે કોક તો તને ગમે નહીં કે.
પણ તમારે ઘેર આવીને કહેવું તું, બીજો અંગત શું કહેવાનું હતું તું?
બસ હવે નક્કી કર.
હેડો આપણે તો અમે ગામમાં જતા આઈએ પેલા.
જવું જો પડશે.
ચીબરી, તું બંધા બંધા, તું તારા નોમના કંકા ચાલુ ચાલુ હે તે.
અલ્યા તારી આ તો બંદૂકો ને બંદૂકો છો.
ભાઈ બોલવા તો દેતી નહીં ભાઈ.
આ પેલા આ છોકરો તો ઓય આવ્યો છે આપણા હસમુખ કે આટલા રવાજ વાયકર મારા પીટે તો કે
અલ્યા પણ તને ના પાડી કે આ બધું તો લઈને આવવાનું તારે?
અલ્યા પેલા બંદૂકો મારું મારું કરી રહ્યા છે ને.
આઈ ગયા હા પેલા બંદૂક લઈને મારવા.
અરે
ના જવું પડશે.
તો લઈને આવવાની જરૂર.
આ બે ભાઈ ભાઈઓમાં પેલી બે બાયડીઓ રહી ને આ વારે જુદા કઈને આયા.
જો કે
પેલા બાપડા કંટાળીને હોય હેતરમાં રવાયા તોય મારે શેડી બંદૂક લઈને આવ્યો. જો કરે.
અને 2 વીઘા દૂર આયા તો જો કે આ છોકરોને વાને અમૂર્તિ કાઢી શકું છે.
અલ્યા એ
આ તો ભગવાન શેર માટે હાલ છે એને તો હસમુખ્યાને
અલ્યા તમે આ બધા ડખલા ના કરો. તમે બે ભાઈઓ હું ધાર્યું છે લ્યા.
કોઈની વાત છે નહીં વાપરતા તમે.
લે આ પેલી બે તો પાછી બાથે પડી આ.
દોડજે રાગા, દોડ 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 દોડ.
તું તારી ઘરવાળી સમજાય હજી,
એ તો સમજાયેલ છે યાર એને તો.
પણ તું હું બહેરાનો થઈ ગયો છે?
આખી જિંદગીથી બૈરાની જ ગુલામી.
અલ્યા તારી
તું ઉપર ના લે, નેકર ના એક થપ્પો મેલી તો.
તું પણ વચ્ચે તને કને પેલું પીછળ
અલ્યા પણ બંધ કરો લે, તમે રોડો રોડો શું કામ બાદ બાદ કરો છો?
એ ડોશી,
પણ
આ રે ના પાડું તો
નેકર ના ચીબરી ઉપર આઈ જી તો આય આબાને તા નેકર.
અમે ભાઈઓ જે કરીએ રોડો કે બાદ બાદ કરો બે?
હે ડોશી.
આઈ તે ખેતરમાં વગન ખાવા તાણા હું તો
ઓય એને અખરી ના રહી તું આટલા એને સુખ શાંતિ નહીં રહેવા દેતી. કોઈ કે કોઈ કે
અરે વાંધે કઈ કઈ થાશી ગયો કુવા કાકા.
અને આવું કાલ આવ્યો છું.
આ બાજુ કીધે પકડાઈ મને કે ઘેર ઈકન લઈ જાય કે
અને એટલે હું કાલ આવ્યું કે અને આનું કરવાનું છે?
મારવા.
તને શરમ આવે છે કે નહીં? નકર મેલો ઊંધી બંદૂક હો.
પણ મારી નહીં યાર.
અને આ બધું શું છે? આ બધું દુકાન
કોણ લાવી તારી?
આ ધોકો લઈ મારવા આવ્યો લ્યો.
બંદૂક
તને શરમ આવે છે કે નહીં?
અમને ગોમ સોરાયું, ઘર સોરાયું, બોર સોરાયો, હવે ખેતરમાં એને બે પડ્યા છે અગરક, તો એ લોહી પીવા આવ્યો છે બે જણો.
તને શરમ આપવી જોવો, શરમ.
આ બે જણી રહીને અમારે બે ભાઈ ભાઈઓ બેહવા નહીં દીધો કાકા.
હું બે જણી અમે તો તમારા નોમે લેવા માંગતા નહીં.
એ બે તું અનાંગાત તું નહીં આવ્યો?
મને એને લાવી છે ને આછી જ આવ્યો છું હું.
તારા પગારના ઉપર ક્યાંથી
કોને કીધું કે હજે કે
એ ઉભો રહો, ઉભો રહો. તું કોને લાવ્યો તો?
કોને? હું એના હાથે આવ્યો છું.
તું કોને લાવ્યો તો?
આ લાય તને?
હું તો
એ તને લઈને આવી હતી કે તું એને લાવ્યો તો?
ના, હું લાવ્યો તો એને, હું
તને એની
હા, તો હવે તું
લાવ્યો
વાજે જમ પાડે છે.
કેમ કરે કે તું એ કેમ તું કરે?
એટલે.
હોભળો, કાલે ઓન કે છે અરે એમ કે હ કે ડોહા કુવામ પર
તો પરે
હા તો હું આમ ના પડું યાર,
ચમ
તો પછી મને મારવા શું કમાય એના કહેવા પ્રમાણે?
આમાં કીધું એટલે યાર.
એ ખરા ને રાયમલબાના ગાડી કહેતા કે તો અબાડ્યો કે લેબડો બોધીને મારવા છે કે
બધા આકડે ના છાટવાય છાટવાય કરે છે, ભાસી ના હાથ હમણાં.
એ તો ઓના ભાઈ છે, પણ ગામમાં શાક બીજા જો લડવા તો ખબર પડે, બંદૂક ને બંદૂક ચો પહેરી જાય ખબર પડશે.
આ તો આપણે નોમના કે કોણ બોલે કે તાણ.
એ તો નેનો ભાઈ છે ને, એમ સમજીને બોલતો નહીં.
હા તે ભાઈ પણ કશું હું બોલ્યો છું, તને બોલ્યો કોઈ?
કશું બોલે છે?
ચમ કીધું તો ખરું, બંદૂક લઈને તને મારવા આવ્યો હું.
હા તે પણ તું હમાસા મેકલા એટલે મારા બંદૂક લઈને આવવી પડી.
એટલે કને કીધું તને?
આ રે ખરા મારા ભાઈ એ પેલા રાયમલબાને કીધું હતું કે તારે હોબો વજીને મારવો છે કે વય આવે તો.
રાયમલભાઈ કીધું.
અને તું રાયમલિયાનું માન્યું, ઉત કુકડિયાનું?
હા તો એવાની વાત
એ ગામમાં જો તો લાકડો કાઢવા ફરે તો તને શરમ આપવી જુઓ. એ તમને સમજતા નહીં કે એને લાકડો કાઢે તે બે વેરાઈ ગયા છો.
તમે કીધું તું?
અરે રાયમલ તો વાયનું વાપરીને તોનું વાપરીને વાય કરે છે.
તે કીધું તું
ના.
ના, ઉભા રહો, ઉભા રહો.
બસ.
કીધું.
મને એમ કરી છે, મારા તારા તારા જખો
હું સપાઈ ગોવા કાકા કાકા ચાલે ચાલે ભાઈ મારા પર ઉતરી પડો છો.
મારા જખો તારા જખો મારા માર ખાવાની પેલા મને મારવા આવી ગયો.
પણ તમે જાણો છો, તો તમે જાણો છો મારો ભાઈ મારા ઉપર ઉતરી પડો છો.
કોને એમ કરી છે?
બીજી તો વાત જ નહીં વાત.
ઓને ઓને મારા ભાઈઓ પકડ બેહવા ના દીધો હબુ બે.
પણ તમારે પેલા તમારો ભાઈ મહિના નાખશે તો હું હતી કે તમારે બધા તો આ વાગ જ પડી તો વાગ જ પણ જપો તો વાગ જ પડે હું ના તો ના પડે.
ઓને ઓને બેના બે બેહવા ના દીધા હબુ બે ભાઈઓને જુદા કઈને ખાયા ઓને.
એ ભરો લે, એ ભરો, એ ભરો લે, એ ભરો.
પછી બોલતે બોલતે મારે લડવા
અરે બધા બધા જબરભાઈ નાખ્યા.
દેખા પાણી ખાલે દેખા.
અરે રામાજી યાર, એવું નહીં કરો. હેડો હેડો ઘેર ઘેર હેડો તો.
અરે જા મહિલા કો અમુક નામ લઈ લે તું, અમુક નામ લે.
ના ના, ખોટું ખોટું બારમો રહો છો ખોટું.
પેલા હબાય પેલા ડાયો કાકો ગો કાકો બે મારા પર ફોન કર્યો કે એને ગામમાં લાકડો લાવે છે. અરે હું શું માણસ રે
અરે કારમાં કારમાં કોક થઈ જાય. હેડો જો તમારે ઘેર.
ના દેખો તારે નોમ લઈ લેતા કઈ પાછા.